દિલને આઈ બચપણની યાદ, ઘણા વર્ષો પછી પ્યાર માર જોવા. એ ભાઈ જે કેનાલમાં પડીને મર્યા ને એ ભાઈ જાડાના હતા.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર ભરત ઠાકોર એક્ટર અને પૂનમ ઠાકોરને લઈને અનેક પ્રકારના સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમે લાઈવ વિડીયો જોઈ શકો છો. હાલમાં સોશિયલ મીડિયાની અંદર ભરત ઠાકોર એટલે કે એક્ટર પોતે ગીત ગાયું છે. ગીત પણ તમે સાંભળી શકો છો. બે વફાનું સોંગ ગાયું છે, પૂનમ ઠાકોર માટે ગીત ગાયું છે, લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે. કારણ કે સોશિયલ મીડિયાની અંદર આજકાલમાં ટ્રેન્ડિંગમાં બંને લોકો ચાલી રહ્યા છે અત્યારે, એટલે કે ભરત ઠાકોર એક્ટરે દર્શ દશરથ ઠાકોર પ્રમુખની હત્યા કરી છે એવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કારણ કે અત્યારે પોતે ભરત ઠાકોર જેલમાં છે, તમને બધાને ખબર જ હશે. કારણ કે સોશિયલ મીડિયાના તેમના અત્યારે તમે તેમના પોસ્ટ અને વિડીયા પણ જોયા હશે. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયા વાયરલ થઈ રહ્યા છે. એવામાં જ મિત્રો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પોતે બોલી રહ્યા છે કે કેનાલમાં ફેંકી દેવું, તે પોતે બોલી રહ્યા છે. તમે લાઈવ વિડીયોની અંદર સાંભળી શકો છો અને આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કારણ કે મિત્રો, આ વિડીયો એક જૂનો લાગી રહ્યો છે. ભરત ઠાકોર એટલે કે ભરત ઠાકોર એક્ટરનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું અને ભરત ઠાકોરે મિત્રો પહેલાં પણ આવું કાંડ કર્યું છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો પૂનમ ઠાકોરની વાત કરવામાં આવે તો મિત્રો, પૂનમ ઠાકોર એટલે કે દશરથજી ઠાકોર સાથે લવ કરીને દશરથ ઠાકોરને લૂંટી લીધા છે, સોશિયલ મીડિયા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે. દશરથ ઠાકોર પાસે મિત્રો ઘણું બધું લૂંટીને તેમને ઘણું બધું ઘરે પણ લાવી લીધું છે અને સોશિયલ મીડિયાની અંદર તેમને વિડીયા પણ વાયરલ થઈ રહ્યા છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. પૂનમ ઠાકોર મિત્રો લાઈવ વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે, કારણ કે તે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. લોકો આ વિડીયો વિશે ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે. તો મિત્રો, ભરત ઠાકોરે કેવું ગીત ગાયું છે, તમને કેવું લાગે છે, કમેન્ટ કરીને જણાવી શકો છો. અને સોશિયલ મીડિયાની અંદર નવા આવ્યા હો તો વિડીયોની અંદર એક લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, કારણ કે સોશિયલ મીડિયાનો વિડીયો છે એટલે અમારી ચેનલ પુષ્ટિ નહીં કરતી.